રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારના આદેશ અનુસાર કચ્છ જિલ્લામાં પણ વહીવટીતંત્રની ખાસ ટીમ દ્વારા વિવિધ સ્થળે સલામતીના સાધનો અને પુરાવાઓ ચકાસવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ મામલે લોકસભા ચૂંટણીની મતગણતરીના કાર્યને લઈને બે દિવસના અંતરાલ બાદ ફરી તંત્ર હરકતમાં આવ્યું છે અને મોટા વ્યાવસાયિક પ્રતિષ્ઠાનો ઉપર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે તાલુકા મથક ભચાઉમાં વિવિધ સ્થળે તપાસ કામગીરી કરાયા બાદ આજે જિલ્લા મથક ભુજ શહેરમાં પણ તંત્રએ તપાસ હાથ ધરી છે, જેમાં સ્ટેશન રોડ સ્થિત જાણીતી પ્રિન્સ હોટેલ તથા કેબીએન હોટલને ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવી છે. સ્ટેશન રોડ ખાતેની પ્રિન્સ હોટલ તેમજ હોટલ કેબીએનમાં ફાયર સેફટીના સાધનો અને ફાયર એનઓસી ન હોવાથી હાલ ફાયર વિભાગ દ્વારા સીલ લગાવી દેવામાં આવ્યા છે. આ જ વિસ્તારની અન્ય હોટેલમાં પણ ફાયર સ્ટાફ દ્વારા પોલીસ બંદોબસ્ત હેઠળ ભાડાને સાથે રાખી તપાસ કામગીરી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે આ પૂર્વે ભુજના ગેમ ઝોન બાદ રેસ્ટોરન્ટ ઉપર પણ સીલ લગાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. રેસ્ટોરન્ટ બાદ હવે મોટી હોટલો ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે.